ઉનાળાની ઋતુની શરૂઆત થઈ રહી છે, ધીરે ધીરે વાતાવરણમાં ગરમીનો અહેસાસ વધી રહ્યો છે, ત્યારે આપણા શરીરમાં પણ તમને નાના મોટા ફેરફારો જોવા મળશે, કારણ કે ઋતુજન્ય આપણા શરીરમાં ફેરફાર બતાય જ છે, જણાય જ છે. જો તમે તે ઓળખી શકો ને તો સો ટકા નિરોગી જીવન જીવી શકો છો. પરંતુ અમુક લોકો એવા છે કે ઉનાળામાં કયા શાક ખાવા જોઈએ, કયા શાક ન ખાવા જોઈએ એના વિશે જાણતા નથી અને અજાણતામાં અમુક વસ્તુઓનું સેવન કરી બેસે છે કે જેનાથી એના શરીરમાં ગરમીમાં વધારો થાય છે, પિત્ત પ્રકૃતિમાં વધારો થાય છે અને એસિડિટી પણ વધી શકે છે. અને જે લોકો ઓલરેડી એસિડિટીથી પીડિત છે એવા લોકોને એસિડિટી કંટ્રોલમાં આવવાનું કે મટવાનું નામ લેતું નથી. તો આજે મારે એ માહિતી આપવી છે કે ઉનાળામાં કઈ કઈ વસ્તુઓનું સેવન, કયા શાકભાજીનું સેવન ન કરવું જોઈએ. તો ઉનાળામાં ભીંડાનું સેવન ન કરવું જોઈએ, કારણ કે ભીંડો છે ને તે પચવામાં પણ થોડો ભારે છે, ચીકણો છે, પચતા વાર લાગે છે અને થોડો ઉષ્ણ છે, એટલે તમારા શરીરની પિત્ત પ્રકૃતિ એસિડિટીની સમસ્યા વધારી શકે છે. તો ભીંડાનું સેવન ન કરવું જોઈએ. અડદની દાળ, આમ તો અડદની દાળ છે ને બહુ બધા લોકોને પ્રિય હોય છે અને અડદની દાળમાં બાજરાનો રોટલો ચોળીને ખાઓ તો તેની મજા જ અલગ છે, પરંતુ આ શિયાળાનું ખાણું છે. ઉનાળામાં અડદની દાળનું સેવન બને ત્યાં સુધી ટાળવું જોઈએ, કારણ કે અડદની દાળ છે ને એ પણ તાસીરે થોડી ગરમ છે, તે તમારા શરીરમાં પિત્ત પ્રકૃતિમાં વધારો કરી શકે છે. એટલે એસિડિટીના દર્દીઓએ ખાસ ધ્યાન રાખવાનું છે કે પિત્ત જ્યાં સુધી ન કંટ્રોલમાં આવે, એસિડિટી જ્યાં સુધી ન કંટ્રોલમાં આવે ત્યાં સુધી અડદની દાળનું સેવન ન કરવું જોઈએ. સરગવાના શાકની પણ વાત કરી દઉં છું કે સરગવાનું શાક પણ મોટા ભાગના લોકોને પ્રિય હોય છે, પરંતુ સરગવો પણ ઉનાળામાં બને ત્યાં સુધી એને એનું સેવન કરવાનું ટાળવું જોઈએ, કારણ કે સરગવો છે એ પણ તમારી તાસીરને જો મેચ ન થાય, જો તાસીરને અનુકૂળ ન આવે તો તમારા શરીરમાં પિત્ત પ્રકૃતિમાં વધારો કરી શકે છે. એટલે બને ત્યાં સુધી જે લોકોને ખાસ એસિડિટીની સમસ્યા છે એવા લોકોએ તો સરગવાના શાકનું સેવન ટાળવું જોઈએ. મેથીની ભાજી અથવા મેથી દાણાનું શાક, આ મેથીની ભાજી, મેથી દાણાનું શાક ડાયાબિટીસવાળા દર્દીઓને વરદાનરૂપ છે, પરંતુ જે લોકોને એસિડિટી છે, પિત્ત પ્રકૃતિ છે, શરીર ગરમ ગરમ લાગે છે અને તમને લોકોને એસિડિટી કંટ્રોલમાં જ નથી આવતી, તો તમારે મેથી દાણાનું શાક કે મેથીની ભાજીનું સેવન બને ત્યાં સુધી ટાળવું જોઈએ. લસણની વાત કરું તો લસણ છે ને તે ઉષ્ણ છે, એ બેડ કોલેસ્ટ્રોલને પણ ઝડપથી કંટ્રોલ કરનારું દ્રવ્ય છે અને તમારી વાયુ અને કફને પણ તે મટાડનારું છે. પરંતુ જો તમારી તાસીરને અનુકૂળ ન આવે અને ઉનાળામાં ખાસ કરીને બહાર ગરમીનો અહેસાસ થતો હોય ને તમારું શરીર જ્યારે તે અનુકૂલન ન સાધી શકે ત્યારે લસણ તમારા શરીરમાં એસિડિટીની સમસ્યા ઊભી કરી શકે છે. તો તમને પિત્તની સમસ્યા હોય, એસિડિટીની સમસ્યા હોય તો તમારે લસણનું સેવન બને ત્યાં સુધી ન કરવું જોઈએ. ક્યાં સુધી ન કરવું જોઈએ કે જ્યાં સુધી તમારું એસિડિટી કંટ્રોલમાં ન આવે ત્યાં સુધી. એ જ રીતે હું ડુંગળીની વાત કરવા માગું છું તો ડુંગળી પણ ખાવાના ફાયદાઓ છે, પરંતુ એસિડિટીવાળાએ ડુંગળીનું સેવન વિવેકમાં કરવું અથવા તો ન કરવું જોઈએ, કારણ કે એસિડિટીમાં વધારો કરી શકે છે. એ જ રીતે ખટાશવાળી વસ્તુ, આથાવાળી વસ્તુ અને ટમેટાની વાત કરવા માગું છું. આ ત્રણેય વસ્તુ એવી છે કે ઉનાળામાં બને ત્યાં સુધી એકદમ ઓછી માત્રામાં લો અને એસિડિટીવાળા તો જ્યાં સુધી એસિડિટી કંટ્રોલમાં ન આવે ત્યાં સુધી એનું સેવન ન કરો, કારણ કે આ એક્સ્ટ્રા ખટાશ લેશો ને તો તમારા શરીરમાં પિત્ત પ્રકૃતિમાં વધારો થઈ શકે છે અને એસિડિટી કંટ્રોલમાં આવવાનું નામ લેશે નહીં. એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખો. ઉનાળાની શરૂઆત થાય એટલે બજારમાં ખાટી કેરી, કાચી કેરી મળે અને ખાટા અથાણા ખાવાના પણ લોકો ખૂબ શોખીન છે. પિત્ત પ્રકૃતિવાળા લોકો માટે આ ખટાશ, ખાટા અથાણા કે કાચી કેરી ખાવાનું બિલકુલ અયોગ્ય છે, કારણ કે આ વસ્તુનું સેવન એ લોકો કરશે એટલે સાંધામાં દુખાવા થશે, સોજા પણ આવી શકે છે અને ખાસ કરીને એસિડિટી મટવાનું નામ લેતું નથી. એટલે પિત્ત પ્રકૃતિવાળા લોકોએ આ ખાસ ધ્યાન રાખવાનું છે. મરચાંની વાત કરું તો મરચાં છે ને તીખાશવાળા હોય છે અને તીખાશવાળા મરચાં તમે ઉનાળામાં જો વધારે પડતું સેવન કરશો તો તમને પિત્ત પ્રકૃતિ એસિડિટીમાં વધારો થાય છે. એટલે મરચાં પણ ખાવા તો વિવેકમાં ખાવા, અન્યથા મરચાંનું સેવન ન કરવું જોઈએ. એ જ રીતે ઉનાળામાં ખાસ કરીને બીટ અને ગાજર બને ત્યાં સુધી એકદમ ઓછા લેવા જોઈએ, કારણ કે બહાર જેટલી વાતાવરણ ગરીબ ગરમી હશે એટલું આપણા શરીરને અંદરથી ઠંડક રાખવાની કોશિશ કરવાની છે. તો આ બધા દ્રવ્યો છે ને થોડા ઉષ્ણ ગરમ છે, એટલે પિત્ત પ્રકૃતિ જો આપણે ન વધારવી હોય તો આપણે આ બધું ખાવા પીવાનું, પરંતુ વિવેકમાં ખાવા પીવાનું. અને જે લોકોને એસિડિટી હોય એ લોકોએ જ્યાં સુધી એસિડિટી ન મટે ત્યાં સુધી આનું સેવન ન કરવું જોઈએ. આપણા શરીરને અંદરથી ઠંડક આપવી હોય તો આપણે વરિયાળીનું શરબત પીવાય, લીંબુ પાણી પીવાય, ક્યારેક દૂધીનું જ્યુસ પીવાય, દૂધીનું શાક ખવાય. આ પ્રકારના દ્રવ્યો આપણા શરીરને આપવાના છે. અન્યથા જો તમે ન ખાવાનું ખાતા રહેશો તો ઉનાળાની ઋતુમાં તમારો શરીર અનેક નાના મોટા રોગોથી ઘેરાઈ શકે છે. તો બને ત્યાં સુધી ધ્યાન રાખો અને શરીરને સ્વસ્થ રાખવું જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.